રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના અરણી ગામના ખેડૂતોએ ડુંગળીની નિકાસબંધીને લઈને અનોખો વિરોધ કર્યો અરણી ગામના ખેડૂતોએ ઉપલેટાના મુખ્ય માર્ગો પર ડુંગળી રસ્તા ઉપર ફેંકીને નોંધાવ્યો વિરોધ નિકાસબંધી દૂર કરવાની માંગ સાથે ઉપલેટા ગ્રામ્ય પંથકના ખેડૂતો પણ રસ્તા પર ઉતર્યા ખેડૂતોને ડુંગળીના પોષણ સંભાવ ન મળતા ખેડૂત નાતે સરકાર વિનંતી કરીએ છીએ કે આજ મારા ખેડૂત પરિસ્થિતિ તમે જુઓ કે ઉગાડનાર કોઈ વસ્તુ અને આવા ઓચિંતા નિર્ણય લીએ કે ખેડૂતનો વેચેલો માલ વેપારી લેવા નો આવે આવી પરિસ્થિતિમાં ખેડૂતને પૈડા ઉપર લાગે એ તો પ્લસ અને બધો સાથે મળતા વેપારી લેવા નો આવે તો ખેડૂતની પરિસ્થિતિ શું થાય અને અત્યારે આ કોઈ ધારાસભ્યો કે સંસદ સભ્યો કોઈ પણ એ ખેડૂતના દીકરા નથી કે જેને ખેડૂતની વેદના ખબર હોય ખેડૂતનો દીકરો રાજકારણ ક્યાં સુધી કરી શકે વધી વધીને ગ્રામ પંચાયત અને વધી વધીને તાલુકા પંચાયત બાકી જિલ્લા પંચાયત થી ઉપલા લેવલ નું જે કાય રાજકારણ કામ છે ઈ ઉદ્યોગપતિન કરોડપતિના દીકરા બધા બેઠા છે એને કોઈ ખેતીનો વિષય નથી અને ખેડૂતની શું પરિસ્થિતિ છે એને કોઈ ખ્યાલ નથી એટલે એ લોકોને આજે પણ નથી સમજાનો અને કાલે પણ નહીં સમજાય પણ માણસ કે છે કે ગમે ત્યારે કોકને ક્યારે સમજાશે કે ત્યારે જેની ભૂંડી રીતે હાર થશે ત્યારે એને સમજાશે અને અમે કોઈ પક્ષને લેલે નથી આવ્યા અમારેને કોઈ પક્ષને લેવા દેવા નથી અમે એક ખેડૂતના દીકરા છીએ અને ખેડૂતના ના અમે આવ્યા છીએ આ મારી હાથ વિઝા ની ડુંગળી છે હાથ વિઝા ની ડુંગળી માં મેં સાતસો રૂપિયા દીધેલી હતી એ સરકારે તાત્કાલિક નિર્ણય લીધો નિકાસ બંધી કરી હતી ડુંગળી કોઈ લેવા ન આવ્યું અમારું ડુંગળી લેવા ન આવ્યું એના માટે ડુંગળી બધી જો ઊંઘી જઈને અમે નાખી દીધી અને એના માટે અમને આમ રોજ થયો કે ડુંગળી આપડી લેવા કોઈ ન આવ્યું એટલે અમે અહીંથી ઉપકેતા લગીને અહીંથી હાથ ટ્રેક્ટર મોકલા તાલુકા તાલુકા વાઈઝ એટલે અહીંયા અમે અહીંથી ઉપલેટા આવ્યા છીએ અને ઠેઠ લગી ડુંગરી પાથરતા આવ્યા છીએ અને આ નિકાસ છૂટી કરે અમારું બધું ડુંગરી નું પતંગ થઈ ગયું થોડુંક ધ્યાન રાખીને નિકાસ કરો બે હાથ જોડીને વિનંતી છે જયેશ કુમાર અકબરી ગામ અરણી તાલુકો ઉપલેટા જિલ્લો રાજકોટ આજે સાત તારીખે જયારે નિકાસ બંધી પર પ્રતિબંધ નિકાસ બંધી કરી ત્યાર પછી સાતસો આઠસો રૂપિયામાં વેચાતી ડુંગરી આજે બસો ત્રણસો રૂપિયામાં પણ લેવા કોઈ આવતું નથી આજે લણેલી અમે સાત ટ્રેક્ટર લણેલી ડુંગળી એટલે કે લગભગ થી સાતસોથી માં ડુંગળી લણેલી ડુંગળી સાતસો રૂપિયામાં વેચેલી ડુંગળી આજે અમે રોડ ફેર ફેંકવા માટે મજબૂર થઈ રહ્યા છે ત્યારે આજ ગામડે ગામડે થી દેશભર ની અંદર જ્યારે ખેડૂતો ડુંગળી પકવતા ખેડૂતો પ્રાયમાલ થઈ રહ્યા છે ત્યારે આજે રોડ ઉપર ઉતરી આવ્યા છે મજબૂરી છે ખેડૂતોની કોઈ શોખ નથી આ કોઈ રાજકારણ નથી બરોબર છે આવનારા સમયની અંદર જો આ નિકાસબંધી દૂર કરવામાં નહીં આવે તાત્કાલિક ધોરણે આ કલાક ની અંદર થાય તો દોઢ કલાક ન કરે એવી આ સરકાર ઉપર અમારી માગણી છે અને જો આ નિકાસબંધી દૂર નહીં થાય તો આવનારા સમયની અંદર દિલ્હીની અંદર અમે લાખો ખેડૂતો ધરણા કરી અને દરેક સંસદની અંદર પ્રધાનમંત્રીના નિવાસસ્થાને અમે દેખાવ કરશું એવી અમારા ખેડૂતોની માગણી છે